Haribhai ચૌધરીએ બનાસ ડેરીના ડિરેક્ટર પદ માટે કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભર્યું. હરિભાઈ ચૌધરીએ પૂર્વ ગૃહમંત્રી તરીકે પણ સેવા આપી છે અને તેમના આ નિર્ણયથી સહકારી ક્ષેત્રમાં રાજકીય માહોલમાં ગરમાવો આવ્યો છે. પાલનપુર કલેક્ટર કચેરીએ પહોંચીને ફોર્મ ભરતી વખતે હરિભાઈ ચૌધરીએ જણાવ્યું છે કે તેઓ છેલ્લા 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. સહકારી ક્ષેત્રમાં પણ તેમણે કામ કર્યું છે. તેઓ પ્રદેશ ઉપાધ્યક્ષ પણ રહી ચૂક્યા છે અને ચાર વખત સંસદ સભ્ય તરીકે ચૂંટાયા છે. તેમણે ઉમેર્યું કે બનાસકાંઠા જિલ્લાએ તેમને સેવા કરવાની ઘણી તક આપી છે. પશુપાલકોના હિતમાં અને બનાસ ડેરીની પ્રગતિ માટે, જેથી ખેડૂતોને વધુ ફાયદો થાય તે હેતુથી તેમણે આ ફોર્મ ભર્યું છે. તેમણે વિશ્વાસ છે કે પાલનપુર અને બનાસકાંઠાના પશુપાલકોના આશીર્વાદથી તેમનો ભવ્ય વિજય થશે.
આજે બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે હું ફોર્મ આજે ભર્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વર્ષોથી મેં કામગીરી કરી છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ છેલ્લા 40 વર્ષથી એક નાનામાં નાના કાર્યકર તરીકે પાર્ટીમાં પણ કામ કર્યું છે. સહકાર ક્ષેત્રે પણ મેં કામ કર્યું છે. પ્રદેશમાં ઉપાધ્યક્ષ તરીકે મેં પ્રદેશ ઉપાધ્યક્ષ તરીકે કામ કર્યું. સંસદમાં પણ હું ચાર વખત સંસદ સભ્ય. આ જિલ્લાએ મને ખૂબ પ્રેમ આપ્યો છે. આ જિલ્લાના નાગરિકોની સેવા કરવાની મને ખૂબ તક મળી છે. પણ મને એમ લાગ્યું કે પશુપાલકોના વિશાળ હિતમાં અને બનાસ ડેરીની પ્રગતિ કરવામાં હજુ પણ ખેડૂતોને વધારે ફાયદો થાય એ માટે મેં સેવા કરવાનું નક્કી કર્યું છે. એના અનુસંધાને આજે મેં ફોર્મ ભર્યું છે. મને વિશ્વાસ છે કે બનાસકાંઠાના સભાસદો અને પશુપાલકોના આશીર્વાદથી આ ચૂંટણીમાં મારો ભવ્ય વિજય થશે.